લીમખેડા અને સિંગવડ ખાતે MGVCL કચેરીમાં સરેરાશ 30 જેટલી ફરિયાદો મળતા ફોલ્ટ રિક્ટિફિકેશન ટીમની શરૂઆત કરાઈ. આ તારીખ 11/3/2025 મંગળવારના રોજ બપોરે 3 કલાકે મળતી માહિતી મુજબ, લીમખેડા MGVCL કચેરી ખાતે ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમની નવી ગાડીઓનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ ટીમ 24 કલાક ફરજ તૈનાત રહેશે. નવા વાહનોમાં તમામ આધુનિક સુવિધાઓ સાથે ત્રણ નિષ્ણાતોની ટીમ તૈનાત રહેશે. MGVCLએ ગ્રાહકોની ફરિયાદો માટે બે ટોલ ફ્રી નંબર 1800 233 2670 અને 19124 શરૂ કરવામાં આવ્યા છે. આ સેન્ટ્રલાઇઝ્ડ કમ્પ્લેન સેન્ટર પર ફરિયાદ નોંધાવતાની સાથે જ FRT team અડધા કલાકમાં સ્થળ પર પહોંચી વીજ ગ્રાહકોની સમસ્યાનું સમાધાન કરશે. સિંગવડ તાલુકામાંથી દરરોજની સરેરાશ 30 જેટલી ફરિયાદો મળી હતી. ચોમાસા દરમિયાન આ સંખ્યા 100થી વધુ પહોંચી જાય છે. FRT team લીમખેડા પેટા વિભાગ કચેરી હેઠળ 119 ગામોની ફરિયાદોનું નિવારણ કરશે. હાલ કચેરી પાસે ઉપલબ્ધ બે વાહનો ઉપરાંત આ નવા વાહનો ઉમેરાતા ફરિયાદોનો ઝડપથી ઉકેલ આવશે. MGVCL દ્વારા ગોધરા વર્તુળમાં કુલ 16 વાહનો ફાળવવામાં આવ્યા છે. દાહોદ જિલ્લામાં સૌપ્રથમ FRT ટીમનું વાહન લીમખેડા કચેરીને આપવામાં આવ્યું હતું. આ નવી વ્યવસ્થાથી ગ્રાહકોને કચેરી આવીને રૂબરૂ જે કમ્પ્લેનની જરૂર ન પડે અને ફરિયાદોનું ઝડપથી નિવારણ થશે. FRT ટીમોનું વાહનના શુભારંભ પ્રસંગે દાહોદ MGVCL કચેરીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર CP Bariya તેમજ કચેરીના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
જી સર.
આજ રોજ MGVCL લીમખેડા પેટા વિભાગ કચેરી ખાતે FRT vehicle launch થયો છે. એટલે FRT એટલે ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમ, જેના માટેની ફરિયાદ આપણે ટોલ ફ્રી નંબર એક નવો ચાલુ કર્યો છે MGVCL દ્વારા. એ નંબર છે 1800 233 2670 અને એક બીજો નંબર છે 19124. આ ફરિયાદ તે સેન્ટ્રલાઇઝ કમ્પ્લેન સેન્ટર છે, એના પર ફરિયાદ નોંધાવવાથી સદ્દર FRTની ટીમ ગ્રાહકની ફરિયાદ દૂર કરવા ત્વરિત નિરાકરણ કરવામાં આવશે.
કેટલી રોજની ફરિયાદો મળતી હોય છે આમ?
અંદાજે લીમખેડા અત્યારે ફરિયાદો 30થી 40 વચ્ચે ફરિયાદો આવતી હોય છે. ચોમાસામાં એ ફરિયાદો વધી 100 ઉપર જતી હોય છે.
કેટલા ગામોને આવરી લેશે આ ટીમ?
આ ટીમ અહીંયા લીમખેડા પેટા કચેરી ખાતે 119 ગામો આવે છે, બધી જ ગામોમાં આ ટીમ એની સેવા આપશે.
હાલ કેટલી ટીમો કાર્યરત છે અને આ નવી ઉમેરાથી શું ફાયદો થશે?
અત્યારે MGVCL ખાતે બે ગાડીઓ ઓલરેડી આપેલી છે. સદ્દર નવા વ્હીકલ અને સ્ટાફ સાથે જે વધારાની સુવિધા છે, જેનાથી જે સમય મર્યાદાની અંદર નિકાલ થશે અને વહેલી ગ્રાહકોની ફરિયાદો દૂર થશે.